Vadodara મહાનગરપાલિકાના congress પક્ષના નેતાએ વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત વડસર ખાતે નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. vadodara મહાનગરપાલિકાના congress પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત નદીને ઊંડી અને પહોળી કરવાની ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે વડસર ખાતે પહોંચ્યા હતા અને વડસર બ્રિજ પરથી તેમણે કામગીરી નિહાળી હતી. તેમની સાથે પાલિકાના કમિશનર દિલીપ રાણા, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ અધિકારીઓ પણ હતા અને ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે આ કામગીરી અંગે ચર્ચા કરી હતી.
હું કામગીરી જોવા આવ્યો છું, હું કોઈ એન્જિનિયર નથી, નિરીક્ષણ કરવા આવ્યો છું. પણ મારા આટલા વર્ષોનો અનુભવ અને મારો સેન્સ જે છે એમાં જે કંઈ ખૂટતી કડીઓ હોય એમાં હું બતાડું, યોગ્ય લાગે તો કરે. પણ આપણો એક ધ્યેય એ છે કે vadodara શહેરના નગરજનોને જે રીતે તકલીફ થઈ, હજારો કરોડોનું નુકસાન થયું, એ ફરીથી ના થાય એની જો કામગીરી ચાલતી હોય તો મારા મંતવ્ય પ્રમાણે જે કંઈ ખૂટતી કડીઓ હોય એમાં હું બતાડી શકું, કામગીરી ચાલે છે એને જોઈ શકું, બસ એટલા જ માટે આવ્યો છું. કામગીરી ચાલી અને પૂછ્યું કે હજુ આ કામગીરી કઈ રીતે ચાલશે, એમને બતાડ્યું કે આગળ દસ મીટર સુધી જવાનું છે તો હજુ તો કામ બહુ બાકી છે, પણ કામ સ્પીડમાં ચાલી રહ્યું છે એ જોઈ રહ્યો છું. અને જ્યાં ખૂટતી કડીઓ છે ત્યાં એમનું ધ્યાન બી દોરીશ અને જ્યાં બોલવા જેવું છે ત્યાં બોલીશ બી ખરો.
કયા કયા તમે સૂચનો આપ્યા છે અત્યારે?
મેં કોઈ સૂચન આપ્યા નથી, અધિકારીની વચ્ચે કોઈ સૂચન અપાવ્યું નહીં. એમણે જે નિર્ધાર કર્યું છે કે સો દિવસની અંદર અમે કામ પૂરું થયું તો એકસો દસ દિવસ બી થાય અને બે દિવસ ઓછા બી થાય, પણ કામગીરી ચાલી રહી છે. જે પ્રમાણે કમિશનર અને ચેરમેને કીધું છે કે કામગીરી ચાલી છે, ચાલી રહી છે બત્તુભાઈ, અને તમને કોઈ જગ્યા દેખાતું હોય તો અમને કહો તો આપણે ખાલી જોવાયા છે અને પછી જોઈશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.